નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર.
તળાજા તાલુકાના ધારડી ગામે આવેલ કૈલાશ આશ્રમ ખાતે રામકથા તેમજ શ્રીમદ ભાગવત કથાના ભવ્ય આયોજન નિમિત્તે મોટી સંખ્યામાં પોથી યાત્રા કાઢવામાં આવી. પરમ પૂજ્ય સંત શ્રી કસ્તુરગીરી બાપુ તેમજ સેવકગણ તથા સમસ્ત ધારડી ગામ દ્વારા આયોજિત તળાજા તાલુકાના ધારડી ગામ પાસે આવેલ કૈલાશ આશ્રમ ખાતે રામકથા તેમજ શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કથાનો આજે એટલે કે તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસને રવિવારના રોજ બપોરે ત્રણ કલાકે પોથી યાત્રા કાઢવામાં આવી હતી. આ પોથી યાત્રામાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યો હતો. તેમજ તારીખ એક પાંચને બુધવારના રોજ રામદેવ પીર બાપાનું આખ્યાન તેમજ તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસને શનિવારના રોજ લોકસાહિત્ય અને સંતવાણી ડાયરો તથા તારીખ નવ પાંચ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ રાત્રે સંતવાણી ડાયરામાં માયાભાઈ આહિર, દીપક બાપુ હરિયાણી, માયાબેન દુધરેજિયા, પોપટભાઈ માલધારી સહિતના કલાકારો રમઝટ બોલાવશે. ત્યારબાદ.